હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે વહેલી સવારથી જ સુરતના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા સરસાણા કન્વેન્શન ડોમથી સુરત ડાયમંડ બુર્સ જવાના માર્ગ પર જરમર વરસાદની શરૂઆત થઈ છે તો કેટલાક વિસ્તારોમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે જેના કારણે વિઝિબિલિટી ડાઉન થઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે કમોસમી વરસાદના ઝાપટાના કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે જો વરસાદ વધુ પડે તો રવી પાકને નુકસાન થવાની પણ ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે તો ખેડૂતોને પોતાનો પાક સુરક્ષિત ખસેડવા માટે પણ સૂચના આપી દેવાઈ છે મહીસાગરની જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે મહીસાગરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ લુણાવાડા સહિતના તાલુકાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અનેક જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે તેની સાથે સાથે મહીસાગરમાં પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું લુણાવાડા સહિતના તાલુકાઓમાં વાદળછાયું વાતાવરણ છે એક તરફ હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે કમોસમી માવઠું થાય તેવી પણ શક્યતા છે તેની વચ્ચે આજે વહેલી સવારથી મહીસાગરના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે તો તરફ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાય છે બનાસકાંઠા ઉપરાંત વાવ અને થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે વિઝિબિલિટી ઓછી થવાના કારણે વાહનોની ગતિ પણ ધીમી પડી છે હવામાન વિભાગે બનાસકાંઠામાં આજે કમોસમી વરસાદની આગાહી કરી છે ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી માવઠું વરસી શકે છે જેને જોતા બનાસકાંઠામાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ અને સાથે જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે બનાસકાંઠાની સાથે સાથે વાવથરાદમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી છે જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે જો કમોસમી વરસાદ વધુ વરસી જાય તો ખેડૂતોના રવિ પાકને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે તો આ તરફ પાકિસ્તાનમાં સર્જાયેલા અપ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે હજુ પણ આજે રાજ્યમાં માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું છે કચ્છ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાનું અનુમાન આજે જામનગર મોરબી દ્વારકા કચ્છ અને પોરબંદરમાં કમોસમી માવઠું વરસી શકે તેવી આગાહી છે તો ઉત્તર ભારતના સાબરકાંઠા બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું છે બે દિવસથી ગુજરાતમાં વરસી રહેલા માવઠાના કારણે જીરું રાયડો એરંડા ઘઉં ચણા તુવેર ધાણા ઇસબુલ સહિતના રવિ પાકને નુકસાન થવાની ભીતિ કચ્છના રાપર તાલુકામાં ચોમાસા જેવો વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા છે તો સૌરાષ્ટ્રમાં ધોરાજી પંથકમાં તેજ પવન સાથે વરસાદી માહોલ છવાયો છે પોરબંદર દ્વારકા કલ્યાણપુર જુનાગઢ રાજકોટ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા તો ઉત્તર ગુજરાતની વાત કરીએ ઉત્તર ગુજરાતના વાવ થરાદ સુઈગામ સહિતના વિસ્તારમાં પણ કમોસમી વરસાદ વરસ્યો જો હજુ પણ આજે માવઠું વરસશે તો ખેતીના પાકમાં ફૂગ આવવા સહિતની પ્રશ્નો ઉદભવશે આ ઉપરાંત વરસાદની સાથે સાથે પવનના કારણે પાકમાં પણ નુકસાન થાય તેવું નિષ્ણાતોનું અનુમાન છે હવામાન વિભાગની આગાહીને લઈ રાજ્ય કૃષિ વિભાગે પણ પાકને નુકસાનથી બચાવવા માટે ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે જેમાં ખેડૂતોને ઉત્પાદિત પાક ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની અપીલ કરાઈ છે આ સિવાય પાકને પ્લાસ્ટિક અથવા તો તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકવો પાકને ફરતે માટીનો પાળો બનાવવાની પણ સૂચના અપાઈ છે ખાતર અને બિયારણનો જથ્થો પલળે નહીં તે મુજબ સુરક્ષિત રાખવા જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળામાં ટાળવાની પણ સૂચના અપાઈ છે એપીએમસીમાં પણ અનાજ અને ખેત પેદાશોને ઢાંકીને રાખવા માટે શેડ નીચે સુરક્ષિત રાખવાની પણ સૂચના આપી દેવાય છે જે અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો ગઈકાલે પોરબંદર દ્વારકા રાજકોટ અને જામનગરમાં કમોસમી માવઠું વરસ્યું હતું તો સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓમાં ગઈકાલે કમોસમી વરસાદ વરસ્યો જેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળ્યો છે